હેલો દોસ્તો, હાલ આપણે છીએ વડિયા તરફના રોડે અને આ છે ગોંડલ રાજકોટ તરફનો રોડ, જ્યાં વચ્ચે સ્ટેશનના વડિયા વચ્ચે એક મામાદેવનું મંદિર આવેલું છે, જ્યાં આજે બટુક ભોજનનો કાર્યક્રમ છે. વર્ષોથી બટુક ભોજનનો કાર્યક્રમ થાય છે. તો આજે બટુક ભોજનમાં ધીરે ધીરે બાળકો આવી રહ્યા છે. હાલ પરીક્ષા ચાલુ એટલે બાળકો થોડા મોડા છે. તો આયોજકોને મળીએ, અમને એમની સાથે વાત કરીએ. ઘણા દર્શનાર્થીઓ પણ છે, એમની સાથે પણ વાત કરીએ અને મળીએ એ લોકોને. કરો મામાદેવના દર્શન, કરો Raj Studio follow, like અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ. હાલ આપણે મામાદેવના મંદિરે છીએ. મામાદેવની વર્ષો જૂનું મંદિર છે. વર્ષોથી આ મામાદેવે લોકો દર્શનાર્થે આવે છે, માનતાઓ કરે છે. અહીંથી વાહન નીકળે તો અગરબત્તી કર્યા વગર લોકો નીકળતા નથી. તો કરો મામાદેવના દર્શન. શું કહેશો મામાદેવના આજે મંદિર બટુક ભોજન છે તો?
આજ મામાની પૂર્ણતિથિ પહેલી છે, એટલે અમે બટુક ભોજન છોકરાઓને, નાના બાળ છોકરાઓને, મોટાઓને, વડીલોને બધાને પ્રસાદી રૂપે બધાને આમંત્રણ કર્યા વડિયાના સમગ્ર. જય મામાદેવ.
જય મામાદેવ. આ લોકો દર્શનાર્થીઓ છે, બાળકોને પ્રસાદ લેવા લાવ્યા, સેવકો છે.
બોલો દાદા મામાદેવ.
હાલો બેનો, બે જાઓ પ્રસાદ લેવા, મારે વિડીયો ઉતરી જાય. આ લોકો વર્ષોથી આવતા સેવકો છે. બટુક ભોજનની તૈયારી છે. અમુક બાળકો આવી ગયા છે, અમુક બાળકો આવી રહ્યા છે. બેન, તમારે માનતા હતી આ મામાદેવ હાલીને આવવાની?
હા, મારું નામ લીલાબેન.
શું નામ તમારું? હા, શેની માનતા માની હતી તમે?
અમે મારો નાનો દીકરો હે ને, એ એક વર્ષની નોકરી ઉપરથી ઉતરી ગયો હતો.
હા, હા,
પછી મેં એમ કીધું કે મારો દીકરો પાછો નોકરી ઉપર ચડી જાય, મામાદેવ લઈ લો. એટલે હું એક અગરબત્તીનું પેકેટ 50 વાળું અને સિગરેટનું 20 વાળું પેકેટ ધરીને હાલીનો ઘરે પગે પગે લગાવીશ.
તમને બેન આંખની તકલીફ છે, દેખાતું નથી?
ના ના, કેટલું હવા વરણ કીધું.
તમે વડિયાથી હાલીને આવ્યા બેન?
અને આ મારા મામાદેવ છે ને, એ મારો ભાઈ છે, અને હું ત્યાં રાખડી મૂકું છું 10 વર્ષથી.
હા, 10 વર્ષ છે.
હા, ઉઘાડે પગે. ઓલા હું રાખડી મૂકવા દારપુર મેં મૂકું છું.
સરસ સરસ.
અહીંયા ગોંડલવાળા મામા સાહેબ છે ને, ત્યાં હોત એ ત્યાં લોટલા બેઠા ત્યાં, અને હું સૌ રાજકોટની દીકરી, મારા બાપનું અમે જિંજરિયા પરિવાર.
હમ હમ સરસ
એટલે ગોંડલે મામાદેવનું મંદિર છે, લોટલામાં છે. આટલા માનતા મેં કરી હતી. એટલે હાલીને આવવું પડે ને.
હાજરા હાજર છે એમના મામાદેવ.
હા, તેડવા તો મને બે વાર મોટરસાયકલ લઈને આવ્યા મામાદેવ. મારા ભાઈ સામે આવ્યા બે વાર, પણ મારા ન બેહાય ને. મોટરસાયકલ લઈને આવ્યા ભાઈ, ચાલો બેસી જાઓ રાજુભાઈ ફોટા વાળા બધા. એ કે બેસી જાઓ બેન. મેં ના ના, ન બેહાય મારા. આ નાનો મારા દીકરાનો દીકરો છે, એ આવ્યા.
હમ હમ.
આ મારા ઘરવાળો અપંગ છે, એ હાલીને આવ્યા. અને નાનો મોટો બે દીકરા છે, બે વહુ છે.
સરસ સરસ સરસ.
ધન્યવાદ, ધન્યવાદ.
દર્શનાર્થીઓ પણ છે મામાદેવના. જય મામાદેવ, જય મામાદેવ. બોલે હું બોલ્યા. જય મામાદેવ, જય મામાદેવ. આ લોકો દર્શનાર્થી આવ્યા છે અને સરસ મજાનો કાર્યક્રમ. જય મામાદેવ. હવે ધીરે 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 બાળકો આવવાના ચાલુ થયા, રિક્ષા ભરે ભરાઈને. જય મામાદેવ. જય મામાદેવ.
જય મામાદેવ, જય મામાદેવ.
અમારા સાગરભાઈ પણ આવ્યા છે.
મામાદેવ જય બોલો. ભાઈ છે. જય મામાદેવ બોલ.
મામાદેવ આવો પ્રસાદી લેવા.
મામાદેવ પ્રસાદી લેવા આવો.
હમણાં ખબર ચાલુ જ છે, લાઈવ છે. હા હા, લોકો છાયડો ગોતીને બેઠા છે. એટલે પ્રસાદ લેવાય બીજી વખત?
હા, લેવાય જ તે ને.
સરસ. જય મામાદેવ. ચાલો મિત્રો, આજે હું પણ પ્રસાદી લઈ અને રજા લઉં છું. કરો Raj Studio follow, like અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ.